અમે ત્યાં રહી છે ડેમ પહેલાંના 35-40 વર્ષનું થઈ ગયો, એટલો ટાઈમ થઈ ગયો છે. અને આ લોકો ત્યાં ગંદકીનું અમારી પડખે નજીકમાં ખેડૂત છે અને અમારે નજીક જ ત્યાં ગંદકીમાં નાખી જાય છે, એટલે અમને નડે છે, થોડુંક નડાવ કરે છે, એટલે અમારી એટલી વિનંતી છે. અને ડેમ એરિયો આવી ગયો છે અને હવ અમારા ખેડૂતની હવની અરજી એવી છે કે ગમે ત્યાં એનું તમે નો કોઈને નડતરમાં આવે એવી અનુકૂળ કંઈક ગમે ત્યાં એ વસ્તુનું કરો.
આજરોજ અમોએ આ વિસ્તારના ખેડૂતો તથા ત્યાં વસવાટ કરતા રબારી સમાજના લોકોએ તમામ એક સાથે મળી અને શ્રી ડેપ્યુટી સાહેબ કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે કે જે ધોરાજી શહેરમાં મૃત પશુઓ નીકળે છે, મૃત પશુઓને નાખવા માટેની જગ્યા ધોરાજીમાં આવેલ જે ભાદર 2 ડેમ સાઈડ કે જે પ્રતિબંધિત વિસ્તાર કહેવાય અને કે જે જ્યાં શનિ રવિ અને તહેવારોના દિવસે ત્યાં અસંખ્ય લોકોનો મેળાવડો જામે છે અને ફરવા લાયક સ્થળ છે, કુદરતી દ્રશ્ય છે, તેવી જગ્યાએ જે સરકારશ્રી દ્વારા અને નગરપાલિકા દ્વારા જે જમીન ફાળવેલ છે તેના બદલે અન્ય કોઈ જગ્યા ફાળવેલ અને ત્યાંથી જે લોકો 400થી 500 લોકો કાયમી માટે અવરજવર કરે છે, આગળ જતાં ગામના લોકો પણ અવરજવર કરે છે, તેને આ દૂષિત અને દુર્ગંધ ન આવે તેના માટે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપેલ છે કે આ જગ્યાને અન્ય જગ્યાએ ખસેડવા અમોએ અરજ કરેલ છે.